કતારગામ વિવાદિત ટીપીમાં કબજો લેવા જતા સ્થાનિકોએ ભારે વિરોધ કર્યો રિઝર્વેશન પ્લોટનો કબજો લેવા ગયેલી પાલિકાની ટીમ ખાલી હાથે પરત ફરી રિઝર્વેશન પ્લોટો પર કબજો લેવાની પાલિકાની કામગીરી જારી રહેશે સાત રિઝર્વેશન પ્લોટનો કબજો લેવાયો કતારગામ ઝોનમાં ટીપી ઓગણપચાસ પચાસ અને એકાવનમાં પાલિકાના રિઝર્વેશન પ્લોટો પર કબજો લેવાની કાર્યવાહી ચાલુ નારાજ લોકોનું કહેવું છે કે અહીં કોઈ રિઝર્વેશન ન હતું અને હવે અચાનક ન્યાય મહિલાઓ પણ મોટી સંખ્યામાં જોડાય હાથમાં વિવિધ પ્લે કાર્ડ લઈ વિરોધ પ્રદર્શન કર્યું છે તો નાનામાં નાના માણસો મધ્યમ વર્ગ ના માણસો રહે છે સોસાયટી ની જે વાડી છે અત્યારે સુધી કોઈ પ્રોબ્લેમ હતો નહીં કોર્પોરેશન અને અત્યારે અમે બે વર્ષ ત્યાં રિઝર્વેશન નાખી દીધું છે વાડી નો કબજો માગે છે આજુબાજુ માં બધું જે વાડીઓ બધા છે જ તેમ અને કોઈ ને કોઈ તકલીફ નથી તો અમારે કબજો વારંવાર બે ત્રણ વાર કબજો લેવા માટે આવે છે તો અમારે અમારા માટે હું કબજો શું જરૂર છે કોર્પોરેશન ની અમારે એકસો ને પંચાવન મકાન છે અમારી સોસાયટી માં